દર વર્ષે અમદાવાદમાં ડિસેમ્બર મહિનાના છેલ્લા સપ્તાહમાં કાંકરિયા લેક ખાતે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાર્નિવલની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ગુજરાતી કલાકારોનું જમાવડું જોવા મળ્યું હતું. આ કાર્નિવલમાં કિંજલ દવે, ગીતા રબારી, સાયરામ દવે સહિતના કલાકારો લોકોને મોજ કરાવશે. ત્યારે આ સાથે એક્વા ડાન્સ, સ્પેરો શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને અમદાવાદ શહેરના કાંકરિયા ખાતે કાંકરિયા કાર્નિવલ મહોત્સવનો પ્રારંભ થયો છે. તારીખ પચીસ ડિસેમ્બરથી તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનાર કાંકરિયા કાર્નિવલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો છે અને સાત દિવસ સુધી ચાલનાર આ કાંકરિયા કાર્નિવલમાં અનેક સાંસ્કૃતિક અને મનોરંજનના કાર્યક્રમ યોજાનાર છે. આ વર્ષે કાંકરિયા કાર્નિવલમાં પચીસ લાખ લોકો મુલાકાત લે તેવી શક્યતાઓ છે. તેમજ કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટે પાંચ હજાર કરોડનો વીમો પણ લેવામાં આવ્યો છે. તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને કાંકરિયા કાર્નિવલમાં સાતેય દિવસ દરમિયાન વિવિધ રંગારંગ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને કાંકરિયા કાર્નિવલમાં જાણીતા કલાકારો પણ હાજર રહેવાના છે. તેમજ ગીત સંગીતના તેમજ લોક ડાયરાના કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. લોક ડાયરો, બોલિવૂડ ફ્યુઝન, પોલીસ બેન્ડ, તલવાર રાસ, ટીપણી ડાન્સ, જલતરંગ ડાન્સ અને વાયોલિન તથા સંતૂર વાદન, ફોક ડાન્સ, દેશભક્તિના ગીતો, નૃત્ય નાટિકા, સૂફી ગઝલ જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ શહેરીજનો માટે દરરોજ સવારે પ્રાણાયામ, મેડિટેશન, યોગા, એરોબિક્સ, ઝુંબાનો લાભ લઈ શકશે. તેમજ અમદાવાદની સ્વાદપ્રિય જનતા માટે ફૂડ કોર્ટ પણ ઊભા કરવામાં આવ્યા છે.